Warden madam બહુ જ સારી છે ને? હા, બહુ જ સારી લાગે છે. પહેલાં જલ્દી તારા માટે કામ શોધ, એ જ સારું છે. હું પણ કામ શોધી તો રહી છું. મેં એ મેનેજરને કારણે જ કામ છોડ્યું હતું. એ શું યાર, શું કહે છે? હા યાર, લાસ્ટ વીક નાઇટ ડ્યુટી હતી ને, ઓફિસમાં કામ કરતી વખતે ઓફિસ બોયે મેનેજર બોલાવે છે એમ કહીને બોલાવી હતી. હમ મેં પણ તરત મેનેજર રૂમમાં જઈને જોયું હતું. એ મેનેજર મારી સાથે મિસબિહેવ કરવા આવ્યો. આ બધું પહેલાં જ મને કેમ ના કહ્યું? તને કહેવાનું મન તો થતું હતું, પછી મનમાં જ રાખ્યું. એ મેનેજર હતો ને, એ ખરાબ આદતવાળો છે એવું બધા કહેતા હતા. શું એ ખરાબ આદતવાળો છે? હમ હા યાર, તું પણ સંભાળીને રહેજે. એમડી પાસે જઈને મેનેજરને કમ્પ્લેન કરવાનું વિચાર્યું હતું, પરંતુ એના પહેલાં એણે મને કામમાંથી નીકાળી નાખી. હેલો હેલો મેડમ.
હે, આવો આવો.
<laughs> Hello madam, good morning.
hi.
Hostel કેવી છે? સારી છે? હા મેડમ, સારી છે. હું હજી સુધી ઘણી હોસ્ટેલમાં ગઈ છું, પણ અહીંયા જેવી ફેસિલિટી ક્યાંય પણ નથી. ખાવાનું બહુ જ સરસ છે મેડમ. તમે જ ફૂડ બનાવો છો? ના, ખાવાનું બનાવવા માટે કૂક છે. એવું છે, સુપર. હજી સુધી તમારા વિશે તમે મને કંઈ નથી જણાવ્યું. તમે પૂછ્યું જ નહોતું મેડમ. ઠીક છે, હવે પૂછું છું. કહો તમારા વિશે. હું મેરઠમાં ગામડેથી આવું છું મેડમ. મારું ભણવાનું ત્યાંથી થયું. ગામડામાં કોઈ સારું કામ મળતું નથી, એટલે હું જોબ શોધવા માટે મુંબઈ આવી ગઈ. તું કહે તારા વિશે. હું તો રાજસ્થાનના નાના ગામડામાંથી આવું છું. મારી ગરીબ ફેમિલી છે મેડમ. મારી માએ તો બહુ જ મહેનત કરીને મને ભણાવી છે મેડમ. ભણ્યા પછી હું મુંબઈ આવી ગઈ મેડમ. ઓકે મેમ, તમારા વિશે પણ કંઈ જણાવો ને. મારા વિશે બોલવા માટે શું છે? કંઈ નથી. હું હોસ્ટેલની સંભાળ રાખું છું. મારા હસબન્ડ બિઝનેસ કરે છે, દીકરો કોલેજ જાય છે. <laughs> ઓ, એવું છે મેમ. હમ તને કંઈ પણ જરૂર હોય તો મારી પાસે માંગજે અને તારી બહેન માનજે, ઠીક છે? Okay ma'am, thank you madam. હોસ્ટેલની ફીના પૈસા ના હોય તો પણ મને આવીને સીધું કહેજે. Okay, sure madam. હમ ઠીક છે, આરામ કરો. હા, જઈએ મેમ.